તો જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે અમે જઈએ ગામડે, તો મારા મોટા બાપાનો ને એનો તાવો છે, તો અમે જઈએ બોડાવાળા મેલડીમાં હે અને હવા મણનો તાવો છે. તો આજે અત્યારે વહેલા હાર અમે જઈએ હવે. તો અહીંથી તો અમે બધે જઈએ ગાડીમાં અને હજી અહીંયા પણ બધે આવવાના છે ઘણા. તો જોતા રહેજો આગળ, મજા આવશે. અને હા, આની પહેલાંના વ્લોગમાં આપણે ગામડાનો વિડીયો નાખ્યો હતો, એ બધાને બહુ ગમતો હતો. તો પાછા હવે બનાવશે આપણે હવે. તો જો અત્યારે આપણે 60 28 ગાડી કમ્પ્લીટ છે અને હવે ડેકીમાં બધો સામાન મૂકવાનો છે. તો જો અત્યારે તાવાનો સામાન બધું, તેલ ને લાકડા ને એવું બધું નાખી હવે ડેકીમાં, તો રાખી દઈએ, પછી આપણે નીકળી હવે. તો જો આ રહ્યો બધે, હવે અમે જઈએ, મારા મોટા આપા ને બધા અમે જઈએ અહીંથી સાત આઠ જણા. ક્યાં હે બોડી?
ચશ્મા.
ચશ્મા.
और ये બોડે.
ક્યાં જવાનું છે? હે?
બોડે.
તાવો કરવા કે?
તાવો કરવા.
તો જો અત્યારે આપણે ઘરેથી તો નીકળી ગયા છીએ ને મસ્ત વાતાવરણ છે અને ગીત પણ મસ્ત વાગે છે. અને જો અત્યારે આપણે પાછળ ગાડીમાં બધો સામાન રાખી દીધો છે, લાકડા અને એવું બધુંય. લાકડા પણ અહીંથી જ અમે લઈ જઈએ, એટલે અહીંયા જઈને કંઈ ઉપાધિ નહીં ગોતવાની. અને વરસાદ પણ ચાલુ છે એટલે બહુ મજા આવે છે રસ્તામાં. તો મોરબી આપણે જવાનું એટલે હમણાં થોડીક વારમાં પોગી જાય છે. મોરબીથી થોડુંક આગળ આવે અમારું ગામ વીરપેડા. તો જવાનું હમણાં પોગી જાય આપણે, જોતા રહેજો હવે. તો ફાઇનલી અમે પોગી ગયા બોડાવાળા મેલડીમાં અને અહીંયા આવવાની એક અલગ જ મજા આવે. તો લોકેશન જ એવું છે બહુ મસ્ત અને મજા જ આવ્યા રાખે અહીંયા. તો આજે આપણે અહીંયા તાવો કરવાની, તો એના વધારે મજા આવે તાવો કરવામાં. તો હાલો હવે જઈએ આપણે અંદર અને પહેલાં દર્શન કરાવી. અને ના, પહેલાં તો આપણે આ વસ્તુ કાઢી લઈએ બધી ગાડીમાંથી. હા, હાલો હાલો. તો જો અત્યારે આવી ગયો મંદિરની અંદર અને હવે મેં તો દર્શન કરી લીધા છે, તો હવે તમે બધા પણ દર્શન કરી લ્યો. તો જો જાઉં હું અંદર. જય બોડાવાળી મેલડીમાં. તો આ મંદિરે અમે દર વખતે આવી અને બહુ મજા આવે. તો માતાજી અમારા ધાયરા કામ કરે છે અને અમે હાલતા અમે તાવા કરવા અહીંયા આવી છીએ ને બહુ મજા આવે અહીંયા, માઇન્ડ ફ્રેશ થઈ જાય આવી એટલે. તો જો અત્યારે આ અમારો ભત્રીજો તો આવ્યો ભેગો મોબાઈલ ચાલુ કરી દીધો છે. અને બહારનું લોકેશન જોવો બધે મસ્ત વ્યૂ આવે છે. અહીંયા તળાવ છે એક અને અહીંયા જો બધે હવે ઠામડા સાફ કરે છે, પછી આપણે એમાં લોટ બાંધવાનો છે. જો કેમ હે લોકેશન?
એક નંબર, સુપર. જય મા મેલડી.
તો હવામાનનો તાવો એટલે હવે થોડીક ઝડપ રાખવી પડશે આપણે, એટલે વહેલા હાર આપણે નવરા થઈ જઈએ. પછી જૂનું ઘર છે અમારું, ત્યાં જવાનું છે અમારા ગામમાં, અને પછી બીજી જગ્યાએ પણ જવાનું છે. તો બહાર પણ જવું મસ્ત લોકેશન છે, લીલુંછમ. એટલે પછી આપણે જો ગાડી આગળ ફોટા પાડશી. અને હજી તો ઘણા બધા અમારા ભાઈઓ ને અમારા ભાઈબંધને આવવાના છે, તો મજા આવશે. તો જો આમાં કબૂતર પણ રહી છે, તો અત્યારે તો એમાં એકેય કબૂતર નથી, હમણાં આવશે.
તો જો અત્યારે લોટ બાંધવાનું તો ચાલુ કરી નાખ્યું છે ને મેં હવે મંદિરમાંથી હવે ઇલેક્ટ્રિક આ સગડી કાઢી લીધી છે, મંદિરમાં અંદર પડી હતી. તો હવે આમાં ચા બનાવવાનો છે, તો હમણાં બધા આવશે એટલે એના બધા હાટું ચા બનાવવાનો છે અને અમારા હાટું. તો આ લોટ બંધાઈ જાય પછી આપણે ચાપડી બનાવવાનું પણ છે. તો પહેલાં ચા બનાવી લઈ, પછી બેસી જઈશું ચાપડી બનાવવા. તો જતા રહેજો આગળ, બહુ મજા આવશે. તો જો અત્યારે આપણે બેસી ગઈ ચાપડી બનાવવા અને હવે ચા પણ આવી ગયો આપણો, જોઈ લ્યો. અને અત્યારે ભરતભાઈ અને વિજયભાઈ બે આવી ગયા છે અને બીજા બધા પણ હજી રસ્તામાં છે, તો ધીમે ધીમે બધા આવે છે. અને પછી ચાપડી બની જાય પછી શાક પણ બનાવવાનું છે. તો જો અત્યારે બધા આવી ગયા છે અને હવે વધારે મજા આવે છે, તો કામ પણ ફટાફટ થાય છે હવે. અને જેમ વધારે માણસ હોય એમ જ મજા આવે. તો જો અત્યારે ઓલી બાજુ હવે શાક પણ હવે બનાવવાનું છે હમણાં, તો બધું સુધારે છે. જો આ રહ્યા બધાય. ને બહાર જઈને પણ તમને દેખાડું. તો જો અહીંયા બહાર કેટલી બધી ગાડી ભેગી થઈ ગઈ છે. અને અહીંયા જો મારા મોટા વેપારી હવે ચાપડી તરે છે, તો આ ચાપડી તરવામાં પણ બહુ વાર લાગશે. તો જો અત્યારે શાક પણ બને છે મિક્સ બધું, બટેકા અને રીંગણા ને એવું બધું. તો ચાપડી તો બધી અમે કરી નાખી છે અને હવે ખાલી તરવાની જ બાકી છે. તો હમણાં શાક પણ બધું બની ગયા છે અને હજી બધા એક હારે હવે બેસીએ અમે. તો ફાઇનલી હવે આપણે નવરા થઈ ગયા ને હવે બેસી ગયા બધા હવે પ્રસાદી લેવા. તો આ પ્રસાદીનો સ્વાદ જ અલગ હોય, બહુ મજા આવે. અને બધે એમાંય હારે બધા બેઠા હોય એટલે વધારે મજા આવે. જો બધા બેસી ગયા છે અને હવે આપણે પણ હવે થોડીક વાર પછી બેસી જઈએ. બધાને દઈ દીધું છે અને હવે આપણે પણ હવે બેસી જઈએ. તો જો અત્યારે હવે છેલ્લે છેલ્લે અમે જવા ટાણે હવે ચા પી અને ચા પીને પછી જઈશી અમે ઘરે. તો અહીંયા મારા બા પણ છે, અમારું જૂનું ઘર અહીંયા. તો જોતા રહેજો, બતાવીશ તમને બધાને અમારું ઘર. તો જો અત્યારે અમે નીકળી ગયા મંદિરેથી અને હવે હું આવી ગયો રિક્ષામાં. તો વીડિયો ઉતારો તો એટલે હું બેસી ગયો જો રિક્ષામાં. અને અહીંથી અમારું ઘર હવે 2 મિનિટમાં પહોંચી જઈએ અમે ઘરે. તો જો અત્યારે અમે પહોંચી ગયા અમારા ઘરે અને હવે અંદર જઈને બતાવો અમારું ઘર, નરિયાવાળું મસ્ત. અને મારા બા પણ અહીં છે. તો જો અત્યારે ગાડી અહીં રાખી દીધી છે અને જઈએ અમે બધા અંદર. તો મારા બા પણ રાજી થઈ જવાના છે, જોજો અમને બધાને જોઈને. તો જતા રહેજો, મજા આવશે. તો જો આ રહ્યું નરિયાવાળું અમારું ઘર અને અહીંયા પણ એક અલગ જ મજા આવે આવવાની.
તો જો અત્યારે આવ્યા ભેગા જેવું બધા લીંબુ પાડવા માંડ્યા છે અને તમને બધાને ખબર જ હશે, આવ્યા ભેગા અમે આજ કરી પહેલાં. અને હવે જાય હવે અંદર અને બતાવું તમને અમારા બા. અને જો આ અમારું જૂનવાણી ઘર. તો જો આ એરિયા અમારા બા, અને બા પણ આજે બહુ રાજી થઈ ગયા છે. જો તો કઈ આપણે હવે રાજકોટ આવે તો લગભગ તો નહીં જ આવે, તો આપણે કહીશી રાજકોટ આવવાનું.
રાજકોટમાં નથી
તો જો અત્યારે અમારા ઘરેથી તો નીકળી ગયા ને હવે જઈએ અમે બગસરા ગામે. તો અહીંયા અમારા ભૂઈ રહીએ અને જો આ ભરતભાઈ બેઠા એનું ઘર છે ઈ. તો જાય હવે અમે અહીંયા ને અહીંથી 10 મિનિટનો જ રસ્તો છે, તો હમણાં અમે પોગી જાય. ને ત્યાં પણ કેટલા ટાઈમથી અમે નહોતા ગયા, તો હવે જઈએ હવે. ને આજ તો બહુ મજા આવી, બધા ભેગા હતા એટલે. ને જઈએ હવે જવો. તો જો આ રહ્યું મારું ફૂઈનું ઘર અને અમે બધા બેઠા હતા અને ચા પાણી પીધા. તો હવે નીકળીએ અમે. અને ગાયું જુઓ તમે બધા પણ કેવી મસ્ત ગાયું છે લાલ.
2-3 લાખ રૂપિયા તો બનાવવાનો છે. ભગત
કેનું?
બગસરા પૂગી ગયા.
તો જો અત્યારે અમે પાછા જઈએ હવે રાજકોટ. અને આગળ જો અત્યારે મેચ ચાલુ કરી દીધો છે, કેમ કે મારા ભાઈ ભત્રીજા અત્યારે હુતા છે એટલે ગીત વગાડતા નથી. અને હું આ જો પાછળ બેઠો બેઠો અત્યારે ચાપડી ખાવું. જો આ કેટલી બધી ચાપડીનો આખો કોથરો ભર્યો છે, તો બહુ પ્રસાદી લીધી તો અહીંયા બધાને દેવાની છે હવે. તો જો અત્યારે અમે ફોટા પાડી અને વચમાં ઊભા રહ્યા હતા અમે ગેસ પુરાવા. તો જો અત્યારે અમે ફોટા પાડી. તો જો અહીંયા આપણી ગાડીમાં હવે ગેસ પુરાઈએ ને ત્યાં સુધી આપણે થોડાક ફોટા પાડી લઈએ આપણે. ને જો આ પોઝ આપે એ મારો ભત્રીજો.
દેખાડો તો, દેખાડો તો કેવાયો પરમ તારા આવી ગયા રે.
ચાલો પોગી ગયા અત્યારે આપણે ઘરે. અને હવે વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓપ્શન ઓન કરી નાખજો. અને વ્લોગને કરીએ આપણે હવે એન્ડ.